હેલો ગાઈઝ, રામ રામ ને સીતારામ બધાને. તો બાબા સીતારામ બધાને હાજર રાખે એવી શુભકામના આપું છું. અત્યારમાં ઘરે બધું કામકાજ પૂરું કરીને આપણે વીઆઈસી વાડી. તો આપણે કાલે સાંજે બર્થડે સેલિબ્રેશન કર્યો તો મારો જે બર્થડે હતો અને બહુ મજા પણ આવી. પહેલી વાર ઉજવ્યો તો આપણે કાંઈ કેક મંગાવતા નથી. આજે પહેલી વાર મારો બર્થડે હતો એટલે કેક મંગાવી છે. અત્યારમાં આપણે ઘરેથી બધું કામકાજ કરીને વીઆઈ છે અને જો સાંજે વરસાદ પણ ચાલુ થઈ ગયો સાટા, તો આ પાલો પણ ઢાંકી દીધો છે અને તમે વાતાવરણ પણ જોઈ રહ્યા છો. સૂરજદા પણ ઉગી જશે, કંઈ દેખાતા નથી. હાલ જો વાદળ આડા આવી જશે અને અત્યારનું વાતાવરણ પણ બહુ જ આમ સરસ મજાનું ઠંડુ ને એવું છે અને તમે જોઈ રહ્યા છો. તો થોડાક દીની વરસાદની આગાહી છે, તો વરસાદ તો આવશે જ તે આગાહી છે, એટલે વરસાદ તો આવવાની શક્યતા બની જાય. એટલે કાલે સાટા આવવા તમે તો મારું પાણી વાડી આવી અને પાલોને એવું બધું ઢાંકી દીધું છે. તો અત્યારમાં વરસાદ ચાલુ ન થાય ને પહેલાં આપણે કપા વીણવાનો છે, નકર તો વરસાદ આવશે તો આપણો કપા પણ બગડી જશે. તો આપણે વીણવા જવાનું છે, તો હમણે જવા દઈશું. પહેલાં તો આપણે બળદને નીણ ને એવું બધું નાખી દેવી અને સરસ મજાનું વાતાવરણ છે, ચોમાસા જેવા વાતાવરણ થઈ ગયું છે. અત્યારે છે શિયાળો, તો એમ વાતાવરણ તમે જોઈ રહ્યા છો, શિયાળા જેવું વાતાવરણ છે, પણ ચોમાસા જેવું લાગી રહ્યું છે. તો આપણે કપા વીણવાનો છે. મારા પપ્પા અમને કહેતા હતા કે પાલો આપણે ઘરમાં નાખી દેવાનો છે, તો પાલો પણ નાખી દઈશું. તો હવે આપણે જલ્દીથી બધું કામકાજ કરવા મળે, નકર સાટા ચાલુ થઈ જશે. તો તમે જોઈ રહ્યા છો, આપણે ઘણો બધો પાલો હતો અહીંયા, તો આપણે બે લારી ઘરે નાખ્યા છીએ અને બધો અડધો અહીંયા રહેવા જશે, એટલે સરખું આ બુંગર ને એવું ઢકાય એટલે મારા પછી આપણે વાડીએ નાખી દેવાનો છે. તો આપણે ઘરે જ આવી દીધો છે પાલાને અને તમે વાતાવરણ પણ જોઈ રહ્યા છો, સાટાને એવું કાંઈ આવ્યું નથી અને વાદળા પણ થઈ જશે, નક્કી ન હોય ગમે ત્યારે વરસાદ આવી જાય. તો હમણે આપણે કપા વીણવા જવાનું છે. આપણે પહેલાં તો બધો પાલો હારી નાખ્યો છે સરસ મજાનો. હમણે કપા વીણવા જવાનું છે, તો જવા દઈશું. આપણે આવી જશું કપા વીણવા.
આપણે આવી ગયા છીએ આ સિટીમાં, અમે વીણી રહ્યા છીએ કપા. તમે જોઈ રહ્યા છો તે અમારી જે દાળિયા છે એટલે બધા.
કપા વીણીને વીઆઈસી ને બધા જો ટ્રેક્ટરમાં બેસી ગયા છે. ફેમિલી આખું બેસી ગયું છે. તો દી આખી જશે, તો આપણે ઘરે જવાનો ટાઈમ પણ થઈ જશે. તો હવે આપણે પપ્પા હમણાં આવે એટલે બધા ટ્રેક્ટરમાં અરે વીઆઈ જઈશું. અમારે સંજય ભાઈ બેઠા છે. તો આ પાછો ટમકા મારી મમ્મી મૂકે છે. તો તમે જોઈ રહ્યા છો, વરસાદ પણ ચાલુ થઈ ગયો, છાંટા કોક કોક. તો આપણે ઘરે જવા દેવી અને ત્રણ ગહાડી કપાનો વીણો છે. આપણે જો વાડીએથી ઘરે વ્યાય છે અને હજુ રસોઈ પણ બની ગઈ છે. રસોઈમાં જો શેરો બનાવ્યો છે અને આમાં જો સેવ ટમેટાનું શાક છે અને આમાં છે ઘઉંની રોટલી છે અને આમાં છે દૂધ અને આમાં છે સા. તો આપણે જમી લેવી. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. કોમેન્ટમાં કીધું કે કેવો લાગે, પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફ્રી મળીશું નવો વ્લોગ સાથે. Bye bye.